ભરૂચના દાંડિયા બજારમાં એક જર્જરિત મકાન ધરાશાયી થયું હતું, જેમાં એક મહિલાને ઈજા પહોંચી હતી. નગરપાલિકાએ આ મકાનને અગાઉ નોટિસ આપી હોવા છતાં તેમાં બે કરતાં વધારે પરિવારો રહેતા હતા. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર આજે વહેલી સવારે દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ એક જૂનું મકાન અચાનક તૂટી પડ્યું હતું. આ ઘટના બનતા જ આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા અને બચાવ કામગીરી શરૂ કરી હતી. મકાનનો કાટમાળ હટાવતા એક મહિલા દટાયેલી હાલતમાં મળી આવી હતી. તાત્કાલિક 108 એમ્બ્યુલન્સની મદદથી તેમને સરકારી હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સદનસીબે મહિલાને સામાન્ય ઈજાઓ જ થઈ છે અને તેઓ ખતરાની બહાર છે. આ ઘટના બાદ નગરપાલિકાના અધિકારીઓએ સ્થળની મુલાકાત લીધી હતી. તેમણે જણાવ્યું હતું કે આ મકાનને અગાઉ જર્જરિત જાહેર કરીને ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી હતી, તેમ છતાં પરિવારો અહીં રહેતા હતા. અધિકારીઓએ મકાનના બાકીના ભાગને પણ વધુ જોખમી ગણાવ્યો છે અને તેમાં રહેતા અન્ય પરિવારોને તાત્કાલિક સલામત સ્થળે ખસી જવા માટે તાકીદ કરી છે. આસપાસના અન્ય જર્જરિત મકાનોની પણ ચકાસણી કરવામાં આવી રહી છે. આ ઘટનાએ શહેરના જૂના અને જર્જરિત મકાનોની સુરક્ષાનો પ્રશ્ન ફરી એકવાર સામે લાવ્યો છે.
હું સુધાબેન ગોવિંદભાઈ રાણા બોલું છું. દાંડિયા બજારમાં રહું છું. 7 નંબર વોર્ડમાં રહું છું અને અમારી ચાલી પડી ગઈ છે. અમારે નિરાધાર થઈ ગયા છે. અમારે છોકરા લઈને જવું કઈ? પાણી આવે છે તો અમારે જવાની પણ આપદા પર છે. એકદમ જ કુદરતી ચાલી પડી ગઈ બધી. હવે એક બેનને વાગ્યું છે, સિવિલમાં લઈ ગયા છે. બધું બહુ વાગેલું છે. અમને તમે કોઈ સુવિધા આપો તો અમે નાનું ઝૂંપડું પણ લઈને અમે રહી શકીએ અમારા છોકરાઓને. અમે લોકોના કામ ધંધો કરીએ કે ખાઈએ કે મહેનત કરીએ. હું આજે 15 વર્ષથી વિધવા છું. રહેવું કઈ અમારે? બોલો, મહેરબાની કરીને આટલું આપો. તમારી સરકાર, તમારી મહેરબાની.
સરકારને આટલી જ વિનંતી છે.
સરકારને આટલી વિનંતી કે અમારા છોકરાઓને અને અમને રહી શકે એવું આપો.
રહેવાય શકે, ઝૂંપડા જેવું કરે તો એટલી બહુ છે.
બસ. હા, ઝૂંપડા જેવું અમે પણ એવું હશે, તમે જગ્યા આપશો તો અમે બાંધી દઈશું જેમ તેમ કરીને અમે રહેવા જેવું. અત્યારે અમે કોના ઘેર રહીને જઈએ? કોણ અમને રાખે?
હવે કઈ રોડ પર છે?
છોકરાઓ છો હાથે. આટલી મહેરબાની.
અમે રોડ પર આવી ગયેલા છે.
હવે વરસાદ પાણી પડે, આ એકદમ જ પડી ગયું બધું. સારું કે છોકરાઓ બધા નિશાળ ગયેલા. અત્યારે એ તો અમે બધા દબાઈ જાત. બોલો, શું કરીએ? આટલી મહેરબાની તમારી.
સિરિયસલી બોલજો. સ્ટાર્ટ, ચાલુ કરો.
તો રેખા વસાવા બોલું છું, 7 નંબર વોર્ડમાંથી. અમારું રહેવા જેવું કશું છે નથી ભાઈ. આખું મકાન પડી ગયું છે, આખી ચાલી પડી ગઈ છે. એમ એક દાદીને વાગ્યું છે, આખું બધું લોહી લવાન થઈ ગયા, સિવિલમાં ભરતી છે હમણે. ને અમને સામાન બી નથી કાઢવા દીધો. અમે જઈએ કે અમે રોડ પર આવી ગયા છે. તમારી એટલી વિનંતી કે અમને ખાલી ઘર આપો રહેવા જેટલું, નહીં તો પછી અમને ઝૂંપડું બંધાય એવું કરો. સરકાર થોડી પણ અમને રહેવા જેટલી પણ જગા આપશે એમાં અમે ખુશ છે. અમે તો ખાલી કરવા તૈયાર છે, પણ જઈએ કા? બસ એટલી વિનંતી છે. હું વિધવા બૈરી છું. કઈ હોય તો અમને સહાયતા કરો. અમે ઘર ખાલી કરવા માંગીએ છીએ. અમને રહેવાની સુવિધા કરો ખાલી બસ. સરકારને અમારે કહેવાનું આ જ માંગણી છે કે અમને ઝૂંપડા જેવું પણ કરી આપો. હું સામાન લઈને કઈ જાઉં? રોડ પર કઈ જ પડું મેં બોલો? છોકરાઓ લઈને રોડ પર કઈ જાઉં મેં પડું મેં? એક તો વરસાદ, નદીના પાણી આવે તો કઈ જવું અમારે? સરકારને આટલી વિનંતી છે કે અમારું આટલું કરે, રહેવા જેટલી પરિસ્થિતિ કરી આલે અમારી. બસ, બીજું કોઈ જોઈએ નહીં અમને.